રાજસ્થાનની અજમેર દરગાહના સર્વેની અરજી કોર્ટે સ્વીકારી લીધી હોય, જે મામલે દેશભરમાં ચર્ચા ચાલી રહી છે, ત્યાં સુરત આવેલા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે અજમેર શરીફ દરગાહ અને સાથે સાથે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને જો દેશના પહેલા વડાપ્રધાન સરદાર પટેલ હોત તો આજે સર્વે માટે કોર્ટમાં જવાની જરૂર નહીં પડતે તેમ પણ તેને જણાવ્યું હતું. કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહે પોતાના 2 દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન જવાહરલાલ નહેરુ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધી પર આકરા પ્રહાર કર્યા હતા. સાથે ગિરિરાજસિંહે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, તે મામલે રાહુલ ગાંધી ચૂપ છે. તો સુરતમાં મીડિયા સાથે વાત કરતા કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે નિવેદન કર્યું હતું અને કહ્યું હતું કે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી કે સોનિયા ગાંધી આખા ખાનદાન સામે દેશ કે ભારતીય જનતા પાર્ટીની કોઈ ચેલેન્જ નથી. અજમેરમાં દરગાહના સર્વે લઈને નિવેદન આપવા કહ્યું હતું કે નહેરુ દેશના પ્રથમ પીએમ હતા, જો સરદાર પટેલ પહેલા પીએમ હોત તો આજે કોઈને કોર્ટમાં જઈને સર્વે માટે અરજી આપવી પડતે નહીં. આવી મસ્જિદોને પહેલાથી જ હટાવી દીધી હોત તો આ ન થતે. અજમેર સરકારને કોર્ટે જ સર્વેનો આદેશ આપ્યો છે તો કોને સમસ્યા છે? રાજકીય ટુકડે ટુકડે ગેંગ રાજકારણ કરે છે. આજે ઝારખંડમાં હેમંત સોરેને પદગ્રહણ કર્યું છે. હું પૂછવા માંગુ છું કે ઈવીએમ તથા બરાબર હતું કે નહીં? ત્યારે જ્યારે હારે ત્યારે ઈવીએમ અને જીતે ત્યારે ઈવીએમ નહીં તે કેવું? આ ટુકડે ટુકડે ગેંગ હાર સ્વીકારી રહી નથી. મહારાષ્ટ્રમાં ગઠબંધનમાં કોઈ મતભેદ નથી અને રાત સુધીમાં મહારાષ્ટ્રના સીએમનું નામ નક્કી થશે. મહારાષ્ટ્રમાં ભાજપના જ મુખ્યમંત્રી બનશે. તો બાંગ્લાદેશ બાબતે ભારત સરકારે આપત્તિ દર્જ કરી છે અને પશ્ચિમ બંગાળમાં રાહુલ ગાંધી અને ટુકડે ટુકડે ગેંગ કેમ આ બાબતે કોઈ નથી બોલતી તે એક સવાલ છે તેમ પણ કહ્યું હતું.
आज जब बांग्लादेश की स्थिति हुआ है तो मुझे बाबा साहेब अंबेडकर के भारत विभाजन के किताब में उन्होंने लिखा था, उन्होंने नेहरू को कहा था कि टोटल पॉपुलेशन को ट्रांसफर करो पाकिस्तान, अगर नहीं करोगे तो भारत में सामाजिक समरसता नहीं बनेगी। आज उसी का then है कि बांग्लादेश, पहले पाकिस्तान में हिंदू समाप्त हुए, अब बांग्लादेश में हिंदुओं पे अत्याचार हो रहा है और ऐसा अत्याचार शायद दुनिया में कहीं नहीं होगा। बहु बेटियों का इज्जत, मंदिरों को तोड़ना, लोगों की हत्या कर देना, धर्म गुरुओं को, चिन्मयानंद को गिरफ्तार कर लेना, भारत सरकार ने कड़ी आपत्ति दर्ज की है और ऐसी आपत्ति दर्ज की है कि हम तो आपत्ति भी दर्ज किए। बंगाल में, त्रिपुरा में हमारे लोग उनके विरोध में खड़े भी हुए, लेकिन राहुल गांधी और टुकड़े टुकड़े गैंग की जुबान हिंदुओं पे हो रहे अत्याचार पे क्यों नहीं हो रहा है?
સુરત આવેલા કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે કોંગ્રેસ સાથે અજમેર દરગાહના સર્વે માટે કરેલી અરજી અંગે નિવેદન આપ્યું હોય, જેને લઈને ફરી રાજકારણ ગરમાયું છે. Bureau report, G 24 news.